તો હવે આપણે વજન ઘટાડવું છે, weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, ખાતા પીતા એક્સરસાઇઝ વગર, તો આ બે એવી વસ્તુ છે કે આ બંને વસ્તુની મદદથી તમે ઇઝીલી તમારું વજન ઘટાડી શકો છો. આ છે પાલક અને આ છે લીંબુ. લીંબુ ખાવાથી આપણું વજન ઘટે છે, આપણને સૌને ખબર છે. આપણા દાદી નાની વખતના સમયથી આપણા વડવાઓ પણ લીંબુ છે એની મદદથી વજન ઘટાડતા હતા. તો લીંબુમાં એવી રીતે કઈ વસ્તુ છે? લીંબુ તમે અગિયારસનો ઉપવાસ હશે, તમને વીકનેસ આવશે, માત્ર લીંબુનું પાણી પીવાથી તમારા શરીરને સ્નાયુને આરામ મળે છે, મજબૂત થાય છે. તમારું સ્નાયુ માત્ર ને માત્ર એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી સ્ટ્રોંગ થઈ જાય, થાક દૂર થાય છે. તો આ લીંબુની અંદર ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ છે, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ રહેલી છે. લીંબુ આપણા શરીરની નસે નસમાં રહેલી ચરબીને દૂર કરે છે. લીંબુ આપણા અંદરના શરીરના બેક્ટેરિયા દૂર કરે છે, ગંદકી દૂર કરે છે, આપણા શરીરના મૃત કોષોને ફરી જીવંત કરે છે. એટલા માટે આપણા શરીરની અંદર પાચન શક્તિ પણ સ્ટ્રોંગ રહે છે. સાથે વિટામિન સી હોવાથી આપણું બોડીનું ડિટોક્સીકરણ કરે છે. લીંબુ આપણા શરીરની ચરબી ઓછી કરે છે. કેવી રીતે લીંબુનું સેવન કરવાનું છે? રોજ સવારે નરણા કોઠે એક ગ્લાસ પાણી લો, એની અંદર એક લીંબુ છે એનો રસ ગરમ પાણી પહેલાં કરવાનું, એ પછી લીંબુનો રસ ઉમેરી હલાવી પી જવાનું છે. આવી રીતે કન્ટિન્યુ કરો. બીજું કે એવી રીતે ન પીવું હોય તો એક ચમચી લીંબુનો રસ, અડધી ચમચી આદુનો રસ, બંને મિક્સ કરીને પીવાથી પણ તમારું weight loss થાય છે. હવે રહી વાત પાલકની, તો પાલક છે એના પાન એ નેચરલ વિટામિન્સ કે હોય છે, જે આપણા શરીરની પેટની ચરબીને બેલેન્સ કરવાનું કામ કરે છે. સાથે સાથે પાલકની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ છે. આપણું જે હ્યુમન બોડી, આપણું જે માનવ શરીર છે તે મેગ્નેશિયમ પોટેશિયમનું બનેલું છે. તો પાલક ખાવાથી આપણી જે રક્ત શર્કરાઓ છે વધારે સ્ટ્રોંગ બને છે, જેના કારણે, અને બીજું કે શરીરની ચરબીનો નાશ કરે છે. તમે દુબળા પાતળા છો તો તમને હેલ્ધી બનાવે છે અને તમે એકદમ હટ્ટાકટ્ટા છો તો તમને નોર્મલ બોડીમાં બનાવે છે પાલક. પાલક ખાવાથી તમને તાકાત મળે છે. પાલકમાં લોહ તત્વ છે, જેના કારણે જો તમને વારે વારે થાક લાગતો હોય, તમારા આયર્નની ઉણપ હોય, કેલ્શિયમની ઉણપ હોય, તમારામાં હિમોગ્લોબિનની ઉણપ હોય, તમને થાક લાગે છે, તો તમે નિયમિત પાલક ખાઓ. તમારું વજન વધારે છે, ત્રીસ વર્ષ જૂની ચરબી નિયમિત રીતે ત્રણથી ચાર ગ્લાસ પાલકનું જ્યુસ રોજ પીવાથી ઘટી શકે છે. તો અહીંયા તમારે કોઈ એક્સરસાઇઝ, કસરત કરવાની જરૂર નથી. ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત રીતે દસથી પંદર મિનિટ સુધી ચાલવા જાઓ અને નિયમિત રીતે સવારે નરણા કોઠે લીંબુ અને દિવસમાં ત્રણથી ચાર વાર ટુકડે ટુકડે પાલકનું જ્યુસ પીવો. આ બે વસ્તુ પી આ કરશો ને એટલે તમે જે પણ ખોરાક ખાઓ છો એ ખોરાકનું પાચન થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, તમારો ખોરાક છે એ એનર્જીમાં કન્વર્ટ થાય છે, ખોરાકની ચરબી બનતી અટકે છે, ધીરે ધીરે તમારું વજન ઘટવા લાગે છે. સૌથી મહત્ત્વનું છે, આ બંને જ વસ્તુઓ તમારા શરીરના પાચન તંત્રને મજબૂત રાખે છે. તો ખરેખર ફિટ રહો, ફાઇન રહો, હેલ્ધી રહો, ખુશ રહો. બધા જ રોગોને કહી દો ટાટા બાય બાય, કારણ કે આપણે આપણી હેલ્થનું માટેનું આ પહેલું કદમ ઉપાડવાનું છે.
આપણે ડૉક્ટરને નાણાં પણ નથી આપવાના અને આપણે ખોટો એવો ટાઈમ વેસ્ટ નથી કરવાનો હોસ્પિટલમાં જવાનો. નિયમિત રીતે આ ઉપાય અજમાવશો એટલે તમને ઘણો બધો ફાયદો થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. આ કન્ટિન્યુ ફોલો કરશો એટલે સાત જ દિવસની અંદર ઓછામાં ઓછું પાંચ કિલો weight loss થાય છે. ભૂખ કરતાં ઓછું જમવું, જે જમવું તે ઘરનું જમવું, બેકરી આઇટમને કહી દઉં ટાટા બાય બાય. ઓકે, આટલું કરશો અને જે મેં કહ્યું એ ફોલો કરો, ખરેખર તમારું વજન ઘટશે. વજન નહીં ઘટે તો તમે ફિટ બનશો, તમારા શરીરમાં લટકતી ફાંદ, કમરની જે ટાયર થઈ ગયા છે એ બધી જ ચરબી ધીરે ધીરે ઓછી થવા લાગશે. તો ચલો આપણે ફરી આવી જ ઉપયોગી નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.